Hello friends, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ એક ફટાફટથી બની જતું ઇન્સ્ટન્ટ આપણે વરિયાળીનું શરબત બનાવવાનું છે, જે એક જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો તેને આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તેના માટે મેં પચાસ ગ્રામ વરિયાળી લઈ લીધી છે. આ રીતના તેને આપણે ડ્રાય રોસ્ટ કરી લેશું. જો આ રીતના રોસ્ટ કરવાથી એમાં જે મોઇશ્ચરનો ભાગ છે તે જતો રહે છે અને આપણું જે પ્રીમિક્સ બનાવીને તૈયાર કરીએ એકદમ સરસ રહે છે. ત્રણથી ચાર મહિના સુધી આપણે સાચવી શકીએ છીએ તેને. તો આ રીતના ધીરા તાપે હું એકદમ સરસ શેકી લઈશ તેને. તેનો કલર નથી આપણે ચેન્જ કરવાનો, ખાલી થોડુંક એવું ગરમ કરવાનું છે. એલચી લઈ લેવાની છે છથી સાત નંગ, એ લઈ લેશું. એમાં એને ડ્રાય રોસ્ટ કરી લેશું આપણે. એકથી બે જ મિનિટ લાગે છે અને ડ્રાય રોસ્ટ કરતાં બહુ વાર નથી લાગતી. આ રીતના આને ડ્રાય કરવાથી એકદમ સરસ આપણો ભૂકો બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે ગેસને બંધ કરી દેવાનો છે. એકદમ બે જ મિનિટમાં સરસ આપણે શેકાઈ ગયું છે. તો ચાલો આપણે ગેસ બંધ કરી દઈશું, એના બાજુમાં લઈ લેશું. તો આપણે વરિયાળીને ઠંડુ થાય, આપણે ગરમ ગરમ નથી એને પીસવાનું, ઠંડુ કરીને પછી પીસવાનું છે. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લેશું. જ્યાં સુધીમાં આપણે વરિયાળી ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે તકમરિયા પલાળી દેશું. તકમરિયાનો સ્વાદ આમાં બહુ સરસ લાગે છે. તો ચાલો તેને પલાળી દઈ, થોડુંક એવું પાણી નાખીને. ચાલો એને પલાળી લઈ છે ને બાજુમાં રાખી દેશું તેને. તો ચાલો આપણે ઠંડુ થઈ ગયું છે વરિયાળી, તો આપણે એક મિક્સર જારમાં લઈ લેશું તેને. અને મરી લીધા છે તીખા, તે લઈ લે અડધી ચમચી જેટલા, બહુ વધારે નથી લેવાના, અડધી ચમચીથી વધુ નથી લેવાના. અને બે વાટકી મેં સાકર લઈ લીધી છે. જે વાટકીથી આપણે વરિયાળી માપ કરો એ જ વાટકીથી સાકર લઈ લેવાની છે. આ વજનમાં જોઈએ તો બસો ગ્રામ સાકર છે, એને લઈ લેશું આપણે. જો તમે ખાંડથી પણ બનાવી શકો છો, પણ આ એકદમ હેલ્ધી બનાવ્યું છે, એકદમ સરસ લાગે છે ટેસ્ટમાં. આ ગરમીમાં આ રીતના એકવાર તમે શરબત બનાવજો. ચાલો તેને આપણે પીસી લઈ. આપણે પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. તો આપણે એક ચાળણી લેશું ને એમાં આપણે મોટા વાસણમાં ચાળી લેશું, જેથી કરીને આખી ખાંડ કે આખી સાકર કાં પછી વરિયાળી હોય તો એ આપણે ચાળી શકીએ ને.
આ રીતના ચારી લેવાનું છે. તો આમાં આખી આખી સાકર અને વરિયાળી છે તે પાછી આપણે ફેંકવાની નથી અને પાછી મિક્સરમાં લઈ લેવાની છે ને બીજા મિક્સર સાથે આપણે બધી પીસી લેશું. તમે જોઈ શકો છો, બધું મેં એકદમ સરસ પીસી લીધું છે. તો આને આપણે ચારી લેશું. તો આપણે એકદમ સરસ ચારીને તૈયાર થઈ ગયું છે. તો હવે આને આપણે જવા દેશું. તો આપણો વરિયાળીનો પાવડર એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ ફાઇન પીસાઈ ગયો છે. તો આ પાવડર આપણે તમે બનાવીને ત્રણથી ચાર મહિના સુધી વાપરી શકો છો. તો એક બરણીમાં આપણે ભરી લેશું તેને. તો આ ગરમીમાં તમે આ રીતના બનાવજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે આ શરબતની રેસીપી તમને કેવી લાગી છે. તો એકદમ ગમે તે તમે કાચની બરણી કે પ્લાસ્ટિકની બરણી ગમે તેમાં ભરી શકો છો. તો હું આમાં ભરી લઉં છું અને બે આમાંથી બે જાતના આપણે શરબત બનાવશું. તો ચાલો આપણે એનું ઠંડુ ઠંડુ એકદમ સરસ શરબત બનાવી લઈ. તેના માટે સૌથી પહેલાં આપણે અંદર બરફના ટુકડા લઈ લેશું. તો આપણે જે તકમરિયા પલાળીને રાખ્યા હતા એને એક ચમચી લઈ લેશું. અને આપણે બે ચમચી એનું પ્રીમિક્સ લઈ લેશું, જે પાવડર કરીને રાખ્યો છે એને. ઉપરથી એકદમ સરસ ઠંડુ ઠંડુ પાણી લઈ લેવાનું છે. ચમચીથી આપણે હલાવી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, આમાં આપણે તકમરિયા લઈ લીધા છે અને જે પાવડર આપણે વરિયાળીનો પાવડર તૈયાર કર્યો છે એ લઈ લીધો છે. તો એકદમ સરસ સરસ ઠંડુ ઠંડુ શરબત આપણે બનાવીને તૈયાર થઈ ગયું છે. જ્યારે પણ આપણે તડકામાંથી બહારથી આવતા હોય તો આ રીતના આપણે એક જ મિનિટમાં બનાવીને તૈયાર થઈ જાય છે. એટલે જો આ રીતના તમે પાવડર બનાવીને રાખશો તો એકદમ ફટાફટ બની જશે. એટલે જો લૂઈ નથી લાગતી ને એકદમ સરસ ઠંડુ રહે છે, પેટને ઠંડક આપે, માથાનો દુખાવો નથી થતો. આ રીતના તમે બનાવજો. ચાલો બીજી રીતના આપણે બનાવી લઈ. તો ચાલો આપણે બીજી રીતના બનાવી લઈ શરબતને. તેના માટે સૌથી પહેલાં આપણે બરફના ટુકડા લઈ લેશું અને જે પાવડર બનાવીને રાખ્યો છે આપણે વરિયાળીનો એને લઈ લેશું. એમાં એને બે ચમચી લઈ લેવાની છે. તમારે મીઠું પસંદ હોય એ રીતના લઈ લેવાનું. હવે તેમાં ઉપરથી આપણે દૂધ લઈ લેશું. તો ચાલો ઉપરથી આપણે એને દૂધ લઈ લેશું.
તો ચમચીથી આ રીતના હલાવી લેવાનું. તો એકદમ સરસ ઠંડુ શરબત આપણે બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો આ રીતના આપણે પાવડર બનાવીને રાખી લઈ છે, તો એકદમ ઇન્સ્ટન્ટલી બની જાય છે શરબત. એકદમ સરસ બે શરબત બનાવીને મેં તમને બતાવી દીધા છે. તો જો તમને આ શરબતની રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો ને હા, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, મળશું નવા વિડીયામાં.